કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતના બન્ને તલાટી કમ મંત્રી ગેરહાજર શનિવારે હોવાથી ગામના લોકો ધક્કા ખાઈને પાછા ફર્યાનો વારો આવ્યો હતો. જેમાં તલાટીને ફોન કર્યો પણ ઉઠાવ્યો ન હતો. પંચાયત ખુલ્લી છે પણ તલાટી કે કોઈ કર્મચારીઓ નહતા તે માટે ફોન કર્યો હતો પરંતુ ફોન ઉઠાવ્યો ન હતો. પંચમહાલ જિલ્લાની કાલોલ તાલુકાની વેજલપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા તલાટી મંત્રીઓ ગ્રામ પંચાયત કચેરી ખાતે ફરજ ઉપર ન આવતા ગામના નાગરિકોને ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. વેજલપુર ગ્રામ પંચાયત કચેરીમાં બંને તલાટી હાલમાં ગેરહાજર જોવા મળી રહ્યું છે, ત્યારે તાલુકાની મુખ્ય કચેરીએથી આ તલાટી કમ મંત્રીઓની રજા મંજૂર કરવામાં આવી છે. તે એક તપાસનો વિષય બન્યો છે. જ્યારે વેજલપુર ગ્રામ પંચાયતમાં સૂચના બોર્ડ મૂકવામાં આવેલ છે, જેથી આ સૂચના બોર્ડ ઉપર કોઈ કારણ દર્શાવવામાં આવેલ નથી. તેમજ અન્ય કર્મચારીઓ પણ ગેરહાજર જોવા મળી રહેલ છે. આ તલાટી કમ મંત્રીઓ કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર તાલુકા પંચાયત કચેરી ખાતે જવું છું તેવા કારણો દર્શાવી અમુક દિવસો ફરજ બજાવતા હોય છે. જેથી તાલુકા પંચાયત કચેરી ખાતેથી તપાસ કરી તેમના ઉપર કાયદાની જોગવાઈ મુજબ કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. ત્યારે આ ગામના લોકો દ્વારા ચર્ચાનો વિષય બન્યો હતો.